એક સમયમાં Nirma જે બજારમાં રાજ કરતું હતું, પરંતુ સમયની સાથે Nirma જે ધીમે ધીમે બજારમાંથી ગાયબ થવા લાગ્યું. આપણે પાછળના વિડીયોમાં જાણ્યું હતું કે નિરમાની શરૂઆત કેવી રીતે થઈ. આજે આપણે જાણીશું કે માર્કેટમાં એક રાજ કરતી કંપની કેવી રીતે અચાનક જ ગાયબ થવા લાગી. આવો જાણીએ આજના વિડીયોમાં. નિરમાનો ધંધો સમય જતા વધી રહ્યો હતો. Nirma detergent માર્કેટમાં રાજ કરવા લાગ્યું હતું, પરંતુ આ વાત એક કંપનીને નથી ગમતી અને તે હતી Hindustan Unilever. Surf detergent powder, જે હિન્દુસ્તાન યુનિલિવરની એક પેટા કંપની છે. જ્યારે ડિટર્જન્ટ માર્કેટમાં નિરમાનું નામ ન હતું ત્યારે સર્ફ પ્રીમિયમ માર્કેટમાં રાજ કરતું હતું, પરંતુ માર્કેટમાં Nirma આવતા જ સર્ફને ઘણી અસર થવા લાગી. તેમના માર્કેટ શેર પણ ઘટવા લાગ્યા અને તેમના ગ્રાહકો પણ Nirma તરફ જવા લાગ્યા. જ્યાં હિન્દુસ્તાન યુનિલિવરે વિચાર્યું કે એવું શું કરવામાં આવે જેથી સર્ફનું વેચાણ વધારી શકાય અને નિરમાનું વેચાણ ઘટાડી શકાય. ત્યારબાદ હિન્દુસ્તાન યુનિલિવરે ઘણી એવી જાહેરાતો બનાવવાનું શરૂ કર્યું. આ જાહેરાતો બનાવવાનો ઉદ્દેશ્ય એ હતો કે લોકોના મગજમાં એવા વિચારો લાવો જેથી લોકો સમજે કે સર્ફ જે એક સારું અને પ્રીમિયમ વસ્તુ છે, જ્યાં Nirma જે ખરાબ અને સસ્તી વસ્તુ છે. ત્યારબાદ સર્ફની એક જાહેરાત આવી. આ જાહેરાત તેમણે તે સમયના ફેમસ ટીવી એક્ટર દ્વારા કરાવવામાં આવી અને આ ટીવી જાહેરાતમાં કહેવામાં આવ્યું કે ડિટર્જન્ટ સસ્તું નહીં પરંતુ સારું હોવું જોઈએ. એટલે કે તેમનો કહેવાનો અર્થ એ હતો કે સસ્તી વસ્તુ ખરીદવામાં અને સારી વસ્તુ ખરીદવામાં ઘણો ફરક હોય છે. પરંતુ આ સમયમાં એક મોટી સંખ્યામાં લોકો નિરમાના ગ્રાહકો બની ગયા હતા અને આવી નાની મોટી ટીવી એડથી નિરમાને કંઈ જ અસર ના થઈ. જ્યાં થોડા સમય બાદ નિરમાનો સુપર સાબુ આવે છે અને આ સાબુની જાહેરાત માટે તેઓ પસંદ કરે છે રામાયણના સીતાજીને. આ એક્ટર બધા જ લોકોના પસંદના એક્ટર હતા. જ્યાં નિરમાની આ જાહેરાતમાં કહેવામાં આવ્યું કે જો સારી વસ્તુ ઓછા ભાવમાં મળતી હોય તો મોંઘી વસ્તુ કેમ ખરીદવી? આ સર્ફને વળતો જવાબ હતો, જેની સાથે તેમની ઘણી એવી જાહેરાતો પણ આવે છે. હિન્દુસ્તાન યુનિલિવરને ખબર પડી ગઈ હતી કે Nirma તેમના ધંધા માટે એક મોટો ખતરો બની ગયો છે અને જો આમાં કોઈ પગલું લેવામાં ન આવે તો સર્ફને ઘણી મોટી અસર થઈ શકતી હતી. ઘણા વિચારો બાદ તેમણે એક સિક્રેટ મિશન લોન્ચ કર્યું, જેનું નામ હતું સ્ટિંગ, એટલે કે strategy to inhibit Nirma growth. આ મિશનનો લક્ષ્ય માત્ર એક જ હતો કે કેવી રીતે નિરમાના ધંધાને અટકાવવો, રોકવો અથવા તો ધીમો કરવો. આ મિશનમાં એક ટીમ બનાવવામાં આવી હતી અને આ ટીમ દ્વારા નિરમા વિશે ઊંડાણમાં જાણ કરવામાં આવી અને નિરમાની એક એક માહિતી તપાસવામાં આવી, જ્યાં તેમને જાણવા મળ્યું કે Nirma તેના ઓછા ભાવના લીધે માર્કેટમાં ફેમસ થયું છે. જો તેઓ તેમના પ્રીમિયમ બ્રાન્ડ સર્ફને ઓછા ભાવમાં વહેંચશે તો તેમને નફા કરતા નુકસાન વધુ થશે અને તેની સાથે અત્યાર સુધી માર્કેટમાં બનાવેલી એક પ્રીમિયમ બ્રાન્ડની ઇમેજ પણ ખરાબ થશે. તો એવું તો શું કરવામાં આવે જેથી સર્ફનું વેચાણ વધારી શકાય, નિરમાનું વેચાણ ઘટાડી શકાય? ઘણા વિચારો, ઘણી મિટિંગો બાદ તેઓ નિર્ણય કરે છે કે તેઓ તેમનો નવો ડિટર્જન્ટ પાવડરને લોન્ચ કરશે અને આ ડિટર્જન્ટ પાવડરની કિંમત Nirma જેટલી જ હશે, પરંતુ તેની ક્વોલિટી Nirma કરતાં સારી રાખવામાં આવશે. તેમનો નવો ડિટર્જન્ટ પાવડર લોન્ચ કરતા પહેલા તેમની ટીમ બજારમાં જાય છે અને લોકો પાસેથી Nirma વિશે ઘણી એવી માહિતી લે છે, જેમાં તેમને નિરમાની ખામીઓ વિશે ખબર પડી. તેમને જાણવા મળ્યું કે Nirma પાણીમાં પૂરી રીતે નથી ભળતો, જેથી કપડાં સુકાવા બાદ એક તાજગી જેવો અનુભવ નથી થતો. નિરમાથી કપડાં ધોવા બાદ કોઈને તેમાંથી સુગંધ નથી આવતી અને ઘણા લોકોને નિરમાના કારણે હાથમાં ઘણી અસર થઈ રહી હતી. નિરમાનું પેકેજિંગ પણ પાતળા પ્લાસ્ટિકનું હતું, જેથી તે સરળતાથી ફાટી જતું. હિન્દુસ્તાન યુનિલિવર માટે નિરમાની આ બધી જ ખામીઓ તેમના માટે અવસર બની ગઈ હતી. તેમણે તેમના નવા પ્રોડક્ટમાં કંઈ પણ વિચાર્યા વગર નિરમાની આ બધી જ ખામીઓને દૂર કરી, જેમ કે આ ડિટર્જન્ટ પાવડર પાણીમાં પૂરી રીતે ભળી શકે તેવો બનાવવામાં આવ્યો. સુગંધ માટે સસ્તા વિકલ્પો શોધવામાં આવ્યા અને આ ડિટર્જન્ટ પાવડરમાં સુગંધ ઉમેરવામાં આવી અને તેમણે પેકેજિંગ પણ ઘણું સુંદર અને મજબૂત બનાવવામાં આવ્યું. આવી જ રીતે લોન્ચ થાય છે વ્હીલ ડિટર્જન્ટ પાવડર, જેની કિંમત તો Nirma જેટલી જ હતી, પરંતુ તેની ક્વોલિટી જે Nirma કરતા ઘણી સારી હતી. Nirma માટે આ એક મોટો ઝટકો હતો, કારણ કે વ્હીલ ડિટર્જન્ટ પાવડર માર્કેટમાં આવતા જ તેમણે જાહેરાતો પર જાહેરાતો બનાવવાનું શરૂ કર્યું. તેમનો લક્ષ્ય માત્ર એક જ હતો કે નિરમાના ગ્રાહકો વ્હીલનો ઉપયોગ કરે અને તેમણે તેમની જાહેરાતોમાં પણ નિરમાને ખરાબથી ખરાબ પ્રોડક્ટ બતાવવાનો ભરપૂર પ્રયાસ કર્યો. વ્હીલની જેટલી પણ જાહેરાતો આવતી, આ બધી જ જાહેરાતોમાં નિરમાની ખામીઓને બતાવવામાં આવતી. જ્યાં એક જાહેરાતમાં કહેવામાં આવ્યું કે સસ્તો પાવડર તમારા હાથો માટે નથી બન્યો, પરંતુ વ્હીલ જે તમારા હાથો માટે એક સારું પ્રોડક્ટ છે. હિન્દુસ્તાન યુનિલિવર તરફથી ઉપરા ઉપર એવી જાહેરાતો આવી રહી હતી કે લોકોને પણ લાગવા લાગ્યું હતું કે નિરમા કરતા વ્હીલ જે એક સારું ડિટર્જન્ટ પાવડર છે. અને આવી જ રીતે વ્હીલ જેમણે જાહેરાતના માધ્યમથી ગ્રાહકોને તેમની તરફ આકર્ષિત કર્યા અને તે જ ગ્રાહકોને નિરમાથી દૂર કરવાનો ભરપૂર પ્રયત્ન કર્યો. વ્હીલ જે ધીરે ધીરે માર્કેટમાં ફેમસ થઈ રહ્યું હતું અને લોકોને પણ પસંદ આવવા લાગ્યું હતું. તેમના બધા જ પ્લાન સફળ થઈ રહ્યા હતા અને માર્કેટ શેર પણ વધવા લાગ્યા હતા. જ્યાં બીજી તરફ Nirma જેમનો માર્કેટ શેર 60%થી ઘટીને 50% થઈ ગયો હતો. પરંતુ આ જ સમયમાં Nirma અને વ્હીલની લડાઈની વચ્ચે એક બીજું બ્રાન્ડ આ માર્કેટમાં પ્રવેશ કરી રહ્યું હતું, જે Nirma અને વ્હીલ માટે પણ ખતરો બની શકતો હતો અને તેનું નામ છે કડી ડિટર્જન્ટ પાવડર. તો ડિટર્જન્ટ માર્કેટની ગ્રોથ જોઈને ઉત્તર પ્રદેશના કાનપુરના બે ભાઈઓએ તેમનો ડિટર્જન્ટ પાવડર લોન્ચ કરવાનું વિચાર્યું અને તેમણે કડી ડિટર્જન્ટ પાવડર લોન્ચ કર્યો. 90ના દાયકામાં જ્યારે ભારતીય ઇકોનોમી ઓપન થઈ ત્યારે સારી અને ફેન્સી વસ્તુઓનો ટ્રેન્ડ આવવા લાગ્યો હતો. નિરમાના ગ્રાહકો જે હવે સામાન્ય પરિવારમાંથી મિડલ ક્લાસ પરિવારમાં આવી રહ્યા હતા, એટલે કે તેમની ખરીદવાની શક્તિ પણ વધી રહી હતી. અહીં નિરમાનો સસ્તી વસ્તુઓનો પ્લાન ખરાબ થઈ રહ્યો હતો. લોકો હવે નિરમાને તેના ભાવ પરથી તેને સારું અથવા તો ખરાબ કહેવા લાગ્યા હતા. નિરમાના ઓછા ભાવના કારણે તેઓ તેમના બ્રાન્ડમાં પણ કોઈ એવી નવીનતા ન લાવી શક્યા અને કંઈ એવું ખાસ ઇન્વેસ્ટ પણ ન કર્યું જેથી નવા ગ્રાહકો આકર્ષે. જ્યાં તેમનું પેકેટ પણ જોઈ શકો છો, જે અમુક વર્ષો બાદ પણ એક જ જેવું છે. જ્યાં ઘડી જેમણે આ મોકાનો ફાયદો ઉઠાવ્યો, જ્યાં તેમણે જોયું કે હવે લોકોને સસ્તું નહીં પરંતુ એક સારા ભાવમાં સારું પ્રોડક્ટ જોઈએ છે. ઘડીની ક્વોલિટી તો સારી તો હતી જ, પરંતુ તેનો ભાવ જે જાણી જોઈને વધુ રાખવામાં આવ્યો હતો, જેથી ગ્રાહકોને ઓટોમેટિક લાગવા લાગ્યું કે ઘડીનો ભાવ વધુ છે.
જેથી તેની ક્વોલિટી પણ સારી હશે. વધુ ભાવના કારણે ઘડીએ એક બીજો પ્લાન અપનાવ્યો. દુકાનદારોને વધુ કમિશન આપવાનું શરૂ કર્યું, જેથી દુકાનદાર પણ ગ્રાહકોને સૌથી પહેલા ઘડી ડિટર્જન્ટ પાવડર ખરીદવાનું કહેતા અને આવી જ રીતે ઘડીનું જાતે જ વેચાણ વધવા લાગ્યું. તેમની એક જાહેરાત પણ આવે છે જ્યાં કહેવામાં આવ્યું, પહેલા ઇસ્તેમાલ કરો પછી વિશ્વાસ કરો. તેઓ તેમનો 200 કિલોમીટરના એરિયામાં તેમનો એક પ્લાન્ટ અથવા તો ગોડાઉનને લગાડતા, જેથી આજુબાજુની દુકાનમાં ઝડપથી પહોંચી શકાય અને ટ્રાન્સપોર્ટનો ખર્ચો પણ ઓછો આવે. હવે માર્કેટમાં અલગ અલગ નામ આવવા લાગ્યા હતા. 1990માં Nirma જે તેમનો માર્કેટ શેર ધીરે ધીરે ખોઈ રહ્યું હતું, જ્યાં બીજી તરફ સર્ફ જેઓનું સર્ફ એક્સેલ માર્કેટમાં આવી ગયું હતું અને તેઓનું લિક્વિડ વોશ પણ આવી ગયું હતું. તેઓ ગ્રાહકોની માંગના આધારે જાતે જ નવા પ્રોડક્ટ બજારમાં લાવતા રહ્યા. જ્યાં Nirma, જ્યાં તેમનો ડિટર્જન્ટ પાવડર માત્ર એક જ જગ્યાએ અટક્યો હોય તેવું લાગતું હતું, કારણ કે તેમને લોકોની માંગના આધારે કોઈ નવીનતા ન લાવી. તેઓ નિરમાના પાવડરને સુધારો કરવાને બદલે તેઓ નિરમાના બીજા પ્રોડક્ટને લોન્ચ કરે છે, જેમ કે નિરમાનો સાબુ, હેર ઓઇલ, શેમ્પૂ, ટૂથપેસ્ટ. તેમને લાગ્યું કે નિરમાના નામના કારણે લોકો આ પ્રોડક્ટને ખરીદશે, પરંતુ આવું ના થયું અને આ પ્રોડક્ટ એટલા પણ ન ચાલ્યા, કારણ કે પહેલા લોકો જે ડિટર્જન્ટ પાવડરના કારણે નિરમાને પસંદ કરતા હતા અને આ નવા લોન્ચ કરેલા પ્રોડક્ટમાં કંઈ એવી ખાસ નવીનતા ન હતી, જેથી તેઓ ગ્રાહકોને આકર્ષિત ન કરી શક્યા. સસ્તા ભાવમાં અલગ અલગ વસ્તુઓ લોન્ચ કરવાથી માર્કેટમાં નિરમાને લઈને એક સસ્તા બ્રાન્ડવાળી ઇમેજ બનવા લાગી હતી, જેનાથી બચવા માટે તેમણે પ્રીમિયમ માર્કેટમાં જવાનું વિચાર્યું. ત્યારબાદ તેમનો નિરમાનો બ્લુ વોશિંગ પાવડર લોન્ચ થાય છે. લોન્ચ થયાના માત્ર 2 વર્ષમાં જ પ્રીમિયમ માર્કેટમાં તેને એક સારું નામ બનાવી લીધું હતું. લોકોને લાગ્યું કે Nirma કરતા Nirma બ્લુમાં સારી એવી સફેદી મળશે. નિરમાએ પહેલાથી જ લોકોનો વિશ્વાસ જીત્યો હતો, એટલે Nirma બ્લુ પણ સારો પાવડર હશે. પરંતુ Nirma બ્લુ જે લાંબો સમય નથી ચાલતું. કેટલાક ગ્રાહકોને લાગ્યું કે Nirma અને Nirma બ્લુની વચ્ચે કંઈ એવો ખાસ તફાવત નથી. લોકોને Nirma અને Nirma બ્લુ એક જ જેવું લાગતું હતું. પ્રીમિયમ માર્કેટમાં પહેલાથી જ સર્ફ એક્સલ, એરિયલ જેવી મોટી બ્રાન્ડ રાજ કરી રહી હતી અને Nirma બ્લુમાં કંઈ એવી ખાસ નવીનતા પણ ન હતી, જેથી ગ્રાહકો તેમની તરફ આવે. 6થી 8 વર્ષમાં જ તે ફ્લોપ થઈ ગયું હોય તેવું કહી શકાય. જ્યાં બીજી ડિટર્જન્ટ કંપની જેમણે પ્રીમિયમ પ્રોડક્ટના નામ પણ અલગ રાખ્યા અને સસ્તા પ્રોડક્ટના નામ પણ અલગ રાખ્યા, જેથી લોકોને લાગતું કે આ બંને અલગ અલગ કંપની હશે. જ્યાં બીજી તરફ Nirma જેમણે બધા જ પ્રોડક્ટના નામ Nirma પરથી જ રાખ્યા. હિન્દુસ્તાન યુનિલિવરના પ્રોડક્ટ જોઈએ તો પ્રીમિયમ માર્કેટમાં તેમણે સર્ફ ડિટર્જન્ટ પાવડર બનાવ્યો અને સસ્તા માર્કેટમાં તેમને વ્હીલ ડિટર્જન્ટ પાવડર બનાવ્યો હતો. હિન્દુસ્તાન યુનિલિવર તેમણે પહેલાથી જ વિચારીને રાખ્યું હતું કે ગમે તેમ કરીને તેઓ તેમના માર્કેટ શેર લઈને જ રહેશે. 2000ની આસપાસ વ્હીલ જે નંબર 1 પર આવી ગયું હતું. નિરમાનું બિછડવાનું કારણ એ પણ હતું કે Nirma જે હવે નીચલી કક્ષાનું પ્રોડક્ટ બની ગયું હતું. લોકોના મગજમાં નિરમાને લઈને વિચારો પણ બદલી ગયા હતા. જ્યાં કંપનીએ પ્રીમિયમ માર્કેટમાં જવાનો પ્રયત્ન તો કર્યો, પરંતુ ઘણું મોડું થઈ ગયું હતું. ત્યાં તેઓ એટલા પણ સફળ ન થયા. લોકોની ખરીદ શક્તિ વધી રહી હતી અને આ જ સમયમાં એકથી એક નવા બ્રાન્ડ આવી રહ્યા હતા અને આ બધા જ ડિટર્જન્ટ બ્રાન્ડમાં કોઈને કોઈ નવીનતા આવી રહી હતી. આવામાં કોઈ વ્યક્તિ તે જૂના પ્રોડક્ટને કેમ પસંદ કરશે જ્યાં કોઈ નવીનતા જ નથી? જ્યાં નિરમાને સમયની સાથે સસ્તું નહીં પરંતુ સારું પ્રોડક્ટ બનાવવાની જરૂરત હતી અને વ્હીલને જાહેરાત અને સારું પ્રોડક્ટ બનાવીને તેને જવાબ આપવાની જરૂરત હતી. જ્યાં તેમના જેવી બીજી બ્રાન્ડ જેઓ લિક્વિડ ફોર્મમાં આવી ગયા હતા અને ઊંડામાં ઊંડા દાગ કેવી રીતે સાફ કરી શકાય તેના પર રિસર્ચ કરીને સમય જતાં તેઓ નવા પ્રોડક્ટ આપી રહ્યા હતા. પેકેજિંગમાં પણ તેમણે બોક્સ અને પ્લાસ્ટિક જાર રજૂ કર્યું. જ્યાં બીજી તરફ Nirma જેઓ માત્ર એક જ વસ્તુમાં અટક્યા હોય તેવું લાગતું હતું. નિરમાએ એક સમયમાં સસ્તું પ્રોડક્ટ આપીને ધમાકો તો કર્યો, પરંતુ સમયની સાથે ન બદલવાને કારણે તેઓ પાછળ રહી ગયા. જ્યારે નિરમાનો ધંધો ધીમી ગતિથી નીચે જવા લાગ્યો ત્યારે જ કરશનભાઈ અને Nirma ગ્રુપ જેમણે અલગ અલગ જગ્યાએ ઇન્વેસ્ટ કરવાનું શરૂ કર્યું અને ધંધાને આગળ વધારવાનું વિચાર્યું. જેમ કે તેમણે પહેલા તો કેમિકલ ઉદ્યોગમાં પ્રવેશ કર્યો, ત્યારબાદ 2003માં અમદાવાદમાં Nirma યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવી, જ્યાં આજે હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ અહીં અભ્યાસ કરે છે. ત્યારબાદ સિમેન્ટ ઉદ્યોગમાં પણ તેમણે પ્રવેશ કર્યો, જે આજે નુવોકો નામથી ઓળખાય છે. નુવોકો જે ભારતના સિમેન્ટ ઉદ્યોગમાં એક મોટો ખેલાડી છે.
કરશનભાઈના બે દીકરા આ કંપનીને ચલાવે છે અને 2024-25ની આ કંપનીની વાર્ષિક આવક જોઈએ તો 10,000 કરોડની આસપાસ હતી. 2007માં નિરમાએ અમેરિકાની પણ એક કંપની ખરીદી હતી. નિરમા જે આજે ભલે ઘાટામાં હોય, પરંતુ અલગ અલગ કંપનીઓ દ્વારા તેઓ આજે પણ દર વર્ષે હજારો કરોડોનું વાર્ષિક આવક કરે છે. નિરમાએ ટાઈમ રહેતા જ અલગ અલગ જગ્યાએ તેમના ધંધાને વધાર્યો, પરંતુ જે ધંધાથી આ કંપનીની શરૂઆત થઈ હતી તે ધંધો આજે દૂર દૂર સુધી નથી દેખાઈ રહ્યો. કરશનભાઈ જેમણે એક સમયમાં સાયકલ લઈને આ પાવડરને વેચવાની શરૂઆત કરી હતી, આજે તેઓ ભારત દેશમાં સૌથી અમીર વ્યક્તિની લિસ્ટમાં તેમનો નંબર આવે છે, જેમની નેટવર્થ જે 45,900 કરોડની છે અને તેમની ઉંમર જે 80 વર્ષ કરતાં વધુ છે. નિરમાની કહાની પરથી જાણવા મળે છે કે સમયની સાથે બદલવું જરૂરી છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા અને બાલાજી વેફર પર આવો જ વિડીયો જોવો હોય તો તમે આ વિડીયો પર ક્લિક કરી શકો છો. મળીએ આગળના વિડીયોમાં.